શહેરમાં ઠેર ઠેર જાહેર માર્ગો પર દબાણ જોવા મળી રહ્યા છે, ત્યારે આજે મ્યુનિસિપલ કમિશનરની રાહબરી હેઠળ મહાનગરપાલિકાની ટીમોએ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે શહેરના મુખ્ય માર્ગ એવા શનાળા રોડ પર ડિમોલિશન ડ્રાઈવ શરૂ કરી હતી. મ્યુનિસિપલ કમિશનરની ઉપસ્થિતિમાં તંત્રએ જેસીબી વડે નડતરરૂપ દબાણો હટાવવાનું શરૂ કર્યું છે. મહાપાલિકાની અલગ અલગ ટીમો બનાવી આજે શનાળા રોડ પર ઉમિયા સર્કલથી નવા બસ સ્ટેન્ડ સુધીના વિસ્તારમાં નડતરરૂપ દબાણો હટાવવામાં આવ્યા હતા. જાહેર માર્ગો પર ખડકી દેવામાં આવેલ મંડપ, કેબિન સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જોકે માત્ર શનાળા રોડ પર જ નહીં, શહેરના લગભગ તમામ માર્ગો પર આવા દબાણો જોવા મળે છે, જેથી ટ્રાફિક સમસ્યા સર્જાય છે. ત્યારે તંત્ર શું તમામ દબાણો હટાવશે અને કામગીરી સતત ચાલુ રહેશે કે નહીં તે મોટો સવાલ છે.